ગીર સોમનાથના સુત્રાપાડા પંથકમાં વરસાદી પાણી ભરાયા છે. પ્રશ્નવડા સહિતના ગામોમાં વહેલી સવારે મુશળધાર વરસાદ વરસ્યો. પ્રશ્નવડાના કોળીવાડા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસ્યા. ત્રીસ જેટલા ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા મહેશ ડોડી આપણી સાથે ગીર સોમનાથથી લાઈવ જોડાઈ ગયા છે. જે મહેશ, હાલ ગીર સોમનાથમાં વરસાદની શું સ્થિતિ છે અને કયા કયા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે?
જે ધરતી, ખાસ કરીને વાત કરવામાં આવે તો ગીર સોમનાથ જિલ્લામાં મોડી રાત્રે છે તે વરસાદ છે તે શરૂ થયો હતો, ત્યારે ગીર સોમનાથના સુત્રાપાડામાં અગિયાર ઇંચ જેટલો વરસાદ છે તે રાત્રિના સમયે પડ્યો હતો. તેમના કારણે સુત્રાપાડાના વાવડી, પસનાવડા અને ઝાલાના વડોદરા સહિતના આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં જે પસનાવડા ગામે છે તે ઘરોમાં પણ પાણી ઘૂસ્યા હતા. ત્યારે જે ખેતરો છે તે બેટમાં જોવા મળી રહ્યા છે. આપને સીધા દ્રશ્ય બતાવું કે જે ઝાલાના વડોદરા જે ગામ છે તેમની નજીકના જે બધા ખેતરો છે તે હાલ તો બેટમાં છે અને જે અગિયાર ઇંચ જેટલો જે રાત્રિના સમયે છે તે વરસાદ પડ્યો હતો તેમના કારણે છે તે આ સ્થિતિ છે તે ઉદ્ભવી છે. ત્યારે વાત કરવામાં આવે તો જે ગીર સોમનાથ જિલ્લામાં જે રાત્રિના સમયે જે વરસાદ પડ્યો હતો તેમાં સૌથી વધુ સુત્રાપાડા તાલુકામાં અગિયાર ઇંચ જેટલો છે તે વરસાદ પડ્યો હતો. આપણી સાથે છે તે ઝાલા વડોદરા ગામના એક ખેડૂત છે, તેમની સાથે જ વાત કરશું. શું કહેશો, કેવો વરસાદ પડ્યો છે, શું કહેશો?
રાત્રે અગિયાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે આખી રાતમાં, અને અહીંયા કોઈ પાણીનો નિકાલ નથી, બરોબર. તંત્રને ઘણી વખત રજૂઆત કરી છે પણ તંત્ર અહીંયા કોઈ ધ્યાન નથી આપતું. એટલે મારે તમારા માધ્યમથી કહેવાની વિનંતી છે કે અહીંયા પાણીનો નિકાલ તમે કંઈક મીડિયામાં ચલાવો અને તંત્રને ભાન આવે.
શું કહેશો, કયા વિસ્તારના ખેતરોમાં પાણી ભરાય છે અને કેવી સમસ્યા ઉદ્ભવે છે?
આ સુત્રાપાડા કનાસાર વાડી વિસ્તાર કહેવાય. ત્યારે અહીંયા કેટલા ઘણા વર્ષોથી અહીંયા પાણી ભરાવાની સમસ્યા છે, પણ અમે તો બે હજાર ત્રેવીસમાં છેલ્લે ગૃહ સુધી ગયા હતા, પણ અહીંયા તંત્રએ કોઈ ધ્યાન આપતું નથી, બરોબર. અમે મામલતદાર શ્રી, ધારાસભ્ય શ્રી બધી બહુ બધી રજૂઆત કરી છે, પણ અહીંયા કોઈ તંત્ર ધ્યાન આપતું નથી.
જે ચોક્કસથી આપણી સાથે જે ઝાલાના વડોદરા ગામના ખેડૂત હતા, જે ગીર સોમનાથના જે સુત્રાપાડાના ઝાલાના વડોદરા ગામ છે તેમાં જે ખેતરો છે તેમાં દર વખતની જેમ આ વખતે પણ છે તે વધુ વરસાદ થાય ત્યારે પાણી ભરાઈને જેનો નિકાલ છે તે ત્યાંથી થતો નથી, તેવો જે ખેડૂતો દ્વારા છે તે આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. ત્યારે હાલ તો ગીર સોમનાથમાં વરસાદે વિરામ લીધો છે અને ધીમે ધીમે છે તે પાણી ઓસરવાનું છે તે શરૂ થયું છે. જી ધરતી.
જી મહેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ગીર સોમનાથમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે અને લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે.